વલસાડ જિલ્લાનું વાપી ઔદ્યોગિક શહેર ગણાય છે, જેની મધ્યમાંથી મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર અડતાળીસ પસાર થાય છે. દેશના સૌથી વધુ વાહનથી ધમધમતા આ હાઈવે પરથી વાપી ટાઉનમાં કે દમણ તરફ જતા વાહન ચાલકો માટે તેમજ આવતા જતા વાહન ચાલકોએ ટ્રાફિક સહિત લાંબા ચકરાવાનો સામનો કરવો પડતો હોય છે, જે માટે હાઈવે પર છરવાડા ચોકડીનો અંડરપાસ મુખ્ય કારણ બનતો હતો. આ અંડરપાસ ઉપરથી પસાર થઈ વાપી ટાઉન જવા માટે નજીકમાં કોઈ કટ આપ્યો ન હોય મુશ્કેલી અને ટ્રાફિકનો સામનો વાહન ચાલકોએ કરવો પડતો હતો. આ સમસ્યાના સમાધાન માટે છરવાડા અંડરપાસ પછીનો કટ અને પેપિલોન ચોકડીના બ્રિજ પછીનો કટ ખોલવામાં આવે તો વાહન ચાલકોને અનેક ગણો ફાયદો થાય, ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે ધ્યાને લઈ વાપી ડિવિઝનના ડીવાયએસપી બીએન દવે, સ્થાનિક અગ્રણી નાગરિકો અને સ્થાનિક પત્રકારોએ પ્રયાસ શરૂ કર્યો હતો. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. અધિકારીઓને રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરાવી સમસ્યાથી વાકેફ કરાવ્યા હતા, જેનાથી અવગત થઈ હાઈવે તંત્રએ આ કટ ખોલવાની સહમતિ બતાવી હતી.
આ જ્યારે નાનો ઓવરબ્રિજ બન્યો, અંડરપાસ બન્યો, ત્યારે આ કટ બંધ કરવામાં આવ્યો. એ કટ બંધ કરવાથી એ અંડરપાસમાં થતો ટ્રાફિક, જેને કારણે વાપીમાં ટાઉનમાં જતા વ્યક્તિઓ તેમજ જીઆઈડીસી ગુંજન ચાર તરફ ચાર રસ્તા તરફ વળતા વ્યક્તિઓ, જેટલો બી ટ્રાફિક હતો એ બધો ત્યાં બ્લોક થતો હતો. જેના કારણે શું થતું હતું, આ બધા જ લોકો જીઆઈડીસીમાં લેફ્ટ ટર્ન મારી દેતા હતા. એને કારણે જીઆઈડીસીની હરિયા હોસ્પિટલવાળી લાઈન તેમજ રામુ કોર્નરવાળી લાઈન આખી પેક ચાલતી હતી. એ ટ્રાફિક એટલો બધો વધી જતો હતો કે ત્યાં આગળ બીજા કોઈ કાર્ય થતા જ નહીં હતા જ્યારે પીક અવર્સ હોય દિવસ દરમિયાનના. એની સાથે બીજી મુશ્કેલી એ આવતી હતી, વાપી ટાઉનવાળાએ જવા માટે હાઈવે બે બ્રિજ છોડીને આખો લાંબો ચક્રાવો કરીને વાપી ટાઉનમાં એન્ટર થવું પડતું હતું, જેને કારણે દમણ અને દમણ તરફ વળતા પ્રવાસીઓને પણ મુશ્કેલી થતી હતી. એ અનુસંધાને આ બધી તકલીફોનો અનુભવ કર્યા બાદ વલસાડ પોલીસ વિભાગ તેમજ highway National Highway Authority of India અને પત્રકાર મિત્રો મળીને, સાથે મળીને અમે રજૂઆત કરી બધા અહીંયાથી, અને એ રજૂઆતને ધ્યાને રાખી આજે આ કટને ખોલવામાં આવ્યો છે. આ કટને એટલો સુંદર રીતે ડિઝાઇન કર્યો છે, રીડિઝાઇન કર્યો છે કે જેમાં લાઇટની સુવિધા પણ છે, રેડિયમની સુવિધા પણ છે, રોડને સ્લોપ દરમિયાનમાં નાના બમ્પર્સ પણ મૂક્યા છે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે કોઈ પાછળથી આવીને ઠોકી જાય એવી કોઈ પણ ફરિયાદ ઉપસ્થિત ન થાય તેનું સંપૂર્ણ નેશનલ હાઈવે ઓથોરિટીએ ડિઝાઇન દરમિયાનમાં ધ્યાન રાખ્યું છે. તો આ કટ રિયલ સેન્સમાં વાપીના ખરેખર ટ્રાફિકની સમસ્યાનો બહુ મોટો હલ પુરવાર થાય એવું મને લાગે છે.